નમસ્તે દર્શક મિત્રો, આજે આપની સમક્ષ મારા એક બહુ જૂના અનુભવની વાત કરું છું, જેમાં પોલીસ અમલદારોએ કેવા સાહસો કરેલા છે એ એની એક નાનકડી જ વાત છે. ઈસવીસન ઓગણીસો અઠ્ઠાવનનો આ વાત છે અને બનાવ છે. જ્યારે હું મહેસાણા પોલીસ ખાતામાં ફરજ બજાવતો હતો અને આ મહેસાણા જિલ્લો અને પાટણ જિલ્લો એક હતા, અત્યારે છૂટા પડ્યા. મહેસાણાની જિલ્લાની હદ કલોલથી વારાહી સાંતલપુર સુધી હતી અને સાંતલપુરનો વારાહી આવી જાય એટલે પછી નાનું રણ આવે અને રણ પાર કરો એટલે પાકિસ્તાન આવી જાય, પાકિસ્તાનની સરહદ આવતી. મહેસાણા જિલ્લામાં એ વખતે કુલ ચોવીસ પોલીસ સ્ટેશનો હતા, બહુ મોટો જિલ્લો હતો. અને મહેસાણા જિલ્લાના પોલીસ અધિક્ષક તરીકે અહીંયા આગળ એક સ્વિન્ડર એસ સહાની નામના સરદારજી હતા સરદારજી હતા અને અમુ હું અમારા જિલ્લા પોલીસ વડા સાથે જ્યારે ઊંઝા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્શનમાં ગયેલ ત્યારે અમારા ડીએસપી ઓફિસના સ્વિન્ડરેક શાહને એક સરદારજી હતા, આઈપીએસ થયેલા હતા. અમારા ડીએસપી ઓફિસના હોમ પોલીસ ઇન્સ્પેક્ટર દારા નાદિર શાહ શ્રોફ તરફથી સંદેશો મળ્યો કે પાકિસ્તાનમાં રહેતા સુરાબ ખાન અને કાજી બંને પાટણ ખાતે બેંક લૂંટવા આવવાના છે. એ સમયે પાકિસ્તાન બોર્ડર ઉપર એસઆરપી રાખવામાં આવતી, અત્યારે બીએસએફ છે, રાખવામાં આવતી હતી. અને આ એસઆરપીનું હેડક્વાર્ટર મહારાષ્ટ્રમાં ધોંડ ખાતે હતું. સહાને સાહેબને સંદેશો મળ્યો કે તરત જ થોડું કામ આટોપી અને ગાડીમાં બેસી અને મને સાથે રાખી રાધનપુર ઉપડ્યા. ત્યાં deputy police superintendent mister C C Patel હતા, તેમની સાથે ચર્ચા કરી. સુરાબ ખાન એ જે તે સમયના મહેસાણા જિલ્લાના બારવટીઓ અને લૂંટારો મીરખાનનો દીકરો હતો અને કાજી એનો મિત્ર હતો. આ મીરખાનની એવી ધાક હતી, ભયંકર ધાક હતી.
આ બંને ડરના કારણે ભારત પાકિસ્તાનના ભાગલા સમયે પાકિસ્તાન નાસી ગયા હતા અને બોર્ડર ઉપર કોઈ ગામમાં રહેતા હતા. શ્રી સહાને સાહેબ મહેસાણા પોલીસ અમલદારોની તરત જ મિટિંગ બોલાવી અને સુરાબ ખાન અને કાજી પાટણ ખાતે બેંક લૂંટવા આવવાના છે એ વાત આખા જિલ્લામાં પ્રસરી ગઈ. અને ડીએસપી સાહેબે બીજી જગ્યાએથી વધુ એસઆરપી બોલાવી, બીજી પોલીસ બોલાવી અને પૂરતો બંદોબસ્ત ગોઠવી દીધો. તેઓ કયા રસ્તા આવવાના છે, શું છે, કેમ છે, આ બધું ગોઠવી દીધું. આ બધી વાતોમાં એક હાલાજી ઠાકોર અને નંદકિશોર ઠક્કર, જેઓ મહેસાણા પોલીસ ખાતામાં હેડ કોન્સ્ટેબલ હતા, તેમણે તેમના એમણે પણ આ વાત સાંભળી. એમણે એમના જે તે પોલીસ સ્ટેશનમાં હશે એટલે એમણે એમના પોલીસ અમલદારોને વાત વાતમાં કહેલ કે તેઓ સોરાબ ખાન અને કાજીને ઓળખે છે. એટલે પોલીસ અમલદારો એ આ બંને જણાને સાથે રાખી પોલીસ અધિકારીઓની મિટિંગમાં લાવેલા. આ પોલીસ અમલદારોની મિટિંગમાં એક રજૂઆત થઈ કે બાડમેરના બલવંતસિંહ બારવટીઓને આપણે મદદ લઈએ. આ બલવંતસિંહથી ભારતના બાડમેરની આજુબાજુના વિસ્તારમાં ધાક હતી, પણ પાકિસ્તાનના સરહદમાં પણ ના ગામોમાં પણ એટલી ધાક હતી. એ ગમે ત્યારે પાકિસ્તાનની અંદર ગમે ત્યાં અગર નાનું ગામડું હોય કે ગમે તે હોય, લૂંટફાટ કરીને આવતો રહે. બાડમેરની સ્થિતિ એવી હતી કે એ વખત બાડમેરના રહેવાસીનું ઘર બાડમેરમાં હોય અને ખેતર પાકિસ્તાનમાં હોય. અમુક ઘર એવા હતા કે આગળનું બારણું ભારતમાં પડતું હોય અને પાછળનું બારણું પાકિસ્તાનમાં પડતું હોય. હાલ કેમ છે મને ખબર નથી, કારણ કે ઘણો સમય થઈ ગયો. બલવંતસિંહ આ બાબતે સિનિયર પોલીસ સાથે સહમત થયા. તો બલવંતસિંહને મદદ લેવા માટે સિનિયર પોલીસ અમલદારો સહમત ના થયા અને જણાવ્યું કે બલવંતસિંહ છેક બનાસકાંઠા સુધી લૂંટવા આવે છે અને પછી તે મહેસાણા ગામો અને થી પરિચિત થઈ જાય તો ઉપદ્રવ વધશે. તે પછી આ બંને હેડ કોન્સ્ટેબલોને પેલા ફોજદાર સાહેબોએ રજૂ કર્યા ડીએસપી સાહેબ સહાને સાહેબ આગળ મિટિંગમાં. એમણે વિગતવાર કરતા વાત કરી કે તેઓ કેવી રીતે ઓળખે છે. નંદકિશોરના બાપની કરિયાણામાં દુકાન હતી અને સોરાબ તેમને ત્યાં કરિયાણું લેવા આવતો, ઘણી વખત વગર પૈસે પણ લઈ જતો. તેના પિતાશ્રી એમ સમજતા કે પડાઈને લઈ જાય એના કરતાં સારા સંબંધ રાખવાથી લઈ જાય તો દુકાન તો બચી જાય.
તેમની સાથે ઘણી વખત કાજી પણ આવતો. હાલાજી ઠાકોરે કહ્યું કે હું ઠાકોરવાસમાં રહેતો હતો અને તેઓ બંને તેમને મળવા આવતા હતા. કારણ કે આ લોકો લૂંટારાઓ ઠાકોરો જોડે સંબંધ રાખતા હતા, કારણ કે એમની પાસેથી કંઈ લેવાનું હોય નહીં, એટલે એમની પાસે થોડો સંબંધ રાખતા અને ઘણી વખત એમને કંઈક રાજી પણ રાખતા. અને આ બંને જણા વાગડોદ પોલીસ સ્ટેશનના, પાટણનું વાગડોદ પોલીસ સ્ટેશનના સરિયદ ગામના વતની હતા, જ્યાં હાલમાં પોલીસ આઉટપોસ્ટ છે. ઘણી ચર્ચાને અંતે એમ નક્કી થયું કે આ બે હેડ કોન્સ્ટેબલે વિશ્વાસ અપાવ્યો કે અમે તેને મળીએ તો પણ અમને તો કશું કરશે ને, અમારું તો સ્વાગત કરશે. અરે અમે તો ધારીએ તો એને પાકિસ્તાન જઈને મળી આવીએ. આ બધી વાતો સાંભળીને સહાને સાહેબને એમ થયું કે કંઈક સાહસ કરી નાખીએ અને સાચી માહિતી તો મળે. આ બંને જણાએ કહ્યું કે અમે તો પાકિસ્તાન જવા તૈયાર છીએ સાહેબ, સોરાબને મળવા. સોરાબ ને ત્યાંની પોલીસે કશું નહીં કરે સોરાબ કહેશે તો, પણ અમારી સાથે કોઈક જવાબદાર માણસ જોઈએ. એટલે કીધું કે ભાઈ એમની જોડે કોણ જશે? તો કલોલના પીએસઆઈ બેચરભાઈ બારોટ તૈયાર થયા. શ્રી સહાને સાહેબે એક બીજી ટીમ ઊભી કરી જે પાકિસ્તાન બોર્ડર ઉપર તેમની સાથે હાજર રહે અને એસઆરપીની પણ મદદ લીધી. સીસી પટેલે કીધું કે સાહેબ, આપણી એસઆરપી અને એમની પોલીસ ઘણી વખત ભેગા બેસી જમે છે, આ લોકો ત્યાં જાય છે અથવા તો આ લોકો અહીંયા આગળ આવે છે અને સાથે બેસીને જમે છે, એવું કશું એમને પોલીસને કોઈ એવું એ નથી. એટલે આ ઓપરેશન શરૂ થયું. સાથે પાણી અને સૂકું જમવાનું પણ લઈ લીધું. ઊંટ તથા ઘોડેસવાર પણ હાજર હતા. બેચરભાઈ બારોટ વેપારીનો વેશ લીધો. તેમના કહેવા મુજબ બોર્ડર ઉપર પહોંચી પાકિસ્તાનની પોલીસને આ બે હેડ કોન્સ્ટેબલોએ જણાવ્યું કે સુરાબને મળવા માગે છે અને કહો કે ભાલાજી અને નંદકિશોર મળવા આવ્યા છે. આમ કહી તેઓ બેસી ગયા ત્યાં આગળ. થોડી વાર પછી પોલીસ તેમને પાકિસ્તાનના સરહદના ગામમાં લઈ ગયો. તેમના ગામ એમના કહેવા મુજબ, એ લોકો ત્યાંથી આવ્યા પછી બધી વાત કરી, તેમના કહેવા મુજબ ગામ મોટું હતું. બંનેને જોઈ સુરાબ ખાન ઊભા થઈ અને ભેટી પડવાનો પ્રયત્ન પણ કર્યો, પણ શરીર એટલું ભારેખમ હતું કે તે પરાણે ઊભો થયો. કાજીને તો આખો દિવસ અફીણ વગર ચાલતું જ નથી. કોઈએ આ ત્રણેયમાંથી કોઈએ એને બેંક લૂંટવા આવવાના છો અને આ અંતે ને એવી કશી વાત કરી જ નહીં. એમને અંદાજ જ કાઢી લીધો કે આવી સ્થિતિમાં એ લોકો બેંક ના લૂંટી શકે. થોડી વાર આડીઅવળી વાત કરી અને કહીએ કે અમે જઈએ. અરે કે ના જવાય, શું હું તમને મૂકી જઈશ વ્યવસ્થિત રીતે. અને સોરાબના માણસો મૂકવા ગયા. અમે ત્યાં રણમાં હતા સહાને સાહેબ જોડે, ખાસી મોટી બીજી ટીમ હતી અને બધાના જીવ તારવા ચોટેલા હતા. ફક્ત એક સીસી પટેલ અને એસઆરપી એને હતું કે કોઈ જાતની ચિંતા કરશો નહીં સાહેબ, અમે જઈને લઈ આવીશું. બધા રાહ જોઈ રહ્યા હતા અને અમને ત્રણ માણસો ઊંટ ઉપર બાયનોક્યુલરથી જો જોયા અને જીવને શાંતિ થઈ. એમણે આવી અને અમારી આગળ વધી વાત કરી. અમે બધા તો દૂર, આખી દૂર દૂર થઈ ગયેલા હતા. બેચરભાઈએ જણાવ્યું કે સોરાબનું શરીર એટલું ભારેખમ છે કે ઘોડા પર બેસે તો ઘોડો બેસી જાય અને તેને ઊભો કરવામાં બે માણસો જોઈએ છે. કાજીને અફીણ વગર ચાલતું નથી, માટે આ બેંક લૂંટવા આવવાનો છે એ એક અફવા છે. થોડાક દિવસ બંદોબસ્ત રાખી ક્રમશઃ ઓછો કર્યો. આ મેં વાત કરવાની કે એક પોલીસ અમલદારો ઘણી વખતે કેવા સાહસિક, ઇવન સ્વિન્ડર સહાની કે એમણે કોઈ એમના અમલદારોને, ઉપરી અમલદારોને કોઈ એ નથી લીધી, મંજૂરી નથી લીધી કે હું આવું કરું અને કદાચ આ લોકોને કંઈક પરિસ્થિતિ બીજી થાય તો એની અંદર જવાબદારી એમની આવે, એમનું એમને નોકરીએ જાય અને પેલા લોકોનું તો જે થવું એ થાય, પણ સ્વિન્ડરે સહાનીની જિલ્લા પોલીસ વડા તરીકે નોકરી જાય. આ ત્રણેય જણાને બહાદુરી, સાહસ અને હિંમત એ આખું આખું બધું વાત પલટાઈ કાઢી કે આ લોકો બોર્ડર ઉપર જઈને માહિતી મેળવ્યા, સુરાબને મળ્યા ને કાજીને મળ્યા એવી કોઈ વાત ઉપરી અમલદારો જોડે કરીને અને એમ કરી અને આખું એમને બધી જે હતી વાર ફેરવી કાઢી અને એમને બિરદાવ્યા અને તેમને યોગ્ય ઇનામ આપેલા હતા. બસ આજે આટલી વાત. આ એક પોલીસ અમારો મારા.
જે મારો અનુભવ હતો એ આપની આગળ રજૂ કર્યો છે. શું આપ પસંદ પડ્યો હોય તો આને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.